TRP અગ્નિકાંડ બાદ રાજકોટમાં પ્રથમ નવરાત્રીનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે નવરાત્રીના નિયમોને લઈને DCP ક્રાઇમ પાર્થરાજસિંહ ગોહિલની પત્રકાર પરિષદ યોજાઈ. મળતી વિગતો અનુસાર DCP ક્રાઇમ પાર્થરાજસિંહ ગોહિલે નવરાત્રીના નિયમોને લઈને પત્રકાર પરિષદ સંબોધી હતી. TRP અગ્નિકાંડ બાદ રાજકોટમાં પ્રથમ નવરાત્રીનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે આયોજકો માટે બનશે અગ્નિ પરીક્ષા. લોકમેળાના વિવાદ બાદ નવરાત્રીના પણ નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. ખાનગી ગરબા આયોજકો માટે અલગ અલગ નિયમો નો ઉમેરો કરાયો છે, ત્યારે ખાનગી આયોજકો દ્વારા સોગંદનામા નામ રજૂ કરવા પડશે. માર્ગ અને મકાન વિભાગ પાસેથી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ રજૂ કરવાના રહેશે. ફાયર સુવિધા, ઇલેક્ટ્રિક સાધનોના અધિકૃત અધિકારી પાસેથી પ્રમાણપત્રો, ખાણીપીણી સ્ટોલ માટે ફૂડ ઇન્સ્પેક્ટરની મંજૂરી, ઇમરજન્સી માટે એમ્બ્યુલન્સ અને ડોક્ટર સ્થળ પર હાજર રાખવાના રહેશે. સાથે જ સીસીટીવી ફરજિયાત રાખવા, સિક્યુરિટી સાથે કોન્ટ્રાક્ટ પણ રજૂ કરવાનો રહેશે.
નવરાત્રિ બે હજાર ચોવીસનું આયોજન વિવિધ અર્વાચીન અને પ્રાચીન ગરબીઓ જે છે એ રાજકોટ શહેરમાં થશે, તો આને ધ્યાનમાં રાખીને રાજકોટ શહેરની લાયસન્સ બ્રાન્ચ દ્વારા વિવિધ અર્વાચીન ગરબીઓને મંજૂરી આપવામાં આવતી હોય છે. આ અરજીઓ જે કરવામાં આવે છે અરજદારો દ્વારા મંજૂરીની, તેની અંદર એક ફોર્મ આખે આખું પ્રિસ્ક્રાઇબ કરવામાં આવ્યું છે. અરજદાર જ્યારે પોતાની અરજી કરે ત્યારે પોતાની સંપૂર્ણ વિગત, પોતે ટિકિટ માટેના કેટલા દરો રહેશે, એટલે કે જે બુકિંગ લાયસન્સ મેળવવાના છે તેની સાથે સાથે એણે પરફોર્મન્સ લાયસન્સ માટેનું જે પ્રોસિજર આખી આખી કરવાની છે એ એણે કરવાની રહેશે. અને એની શરતોની અંદર અમુક અમે ગુજરાત પબ્લિક સેફ્ટી એક્ટને ધ્યાનમાં રાખીને પણ શરતોનો ઉમેરો કર્યો છે અને તે ઉપરાંત પણ જનરલ પબ્લિકની સેફ્ટી માટે ધ્યાનમાં રાખીને અમુક શરતોનો ઉમેરો કર્યો છે. જેની અંદર સૌપ્રથમ તો એક છે પબ્લિક લાયબિલિટી ઇન્સ્યોરન્સ પોલિસી લેવાની રહેશે, જેમાં જે કોઈ પણ લોકો જે ગરબાનું આયોજન કરી રહ્યા છે તો ત્યાં જે લોકો આવી રહ્યા છે તેની સુરક્ષાને ધ્યાનમાં રાખીને એક ઇન્સ્યોરન્સ પોલિસી જે છે એ એમણે લેવાની રહેશે. તે ઉપરાંત જે છે ત્યાં C C T V cameras entry exit gates પર અનિવાર્ય પણ અનિવાર્યપણે લગાવવાના રહેશે. સિક્યુરિટી એજન્સીઝ જે છે તેની સંપૂર્ણ વિગત પોલીસને આપવાની રહેશે. તે ઉપરાંત જે અલગ અલગ માહિતી જે આપણે તે લોકો પાસેથી મગાવી છે તેની અંદર ફાયર એનઓસી જે છે એ ફાયર એનઓસી તે લોકોએ મેળવીને જમા કરાવવાનું રહેશે. વિદ્યુત નિરીક્ષકનું ઇલેક્ટ્રિકલ ફિટિંગ અંગેનું જે સર્ટિફિકેટ છે તે જમા કરાવવાનું રહેશે. ઇમરજન્સી ડૉક્ટરની વ્યવસ્થા અને એમ્બ્યુલન્સની વ્યવસ્થા જે ગરબીના આયોજકોએ પોતાને ત્યાં રાખવાની રહેશે.
સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી અંગેનું પ્રમાણપત્ર રાખવાનું રહેશે અને જે ઇમરજન્સી ડૉક્ટર જે છે એ ત્યાં રહેવા માગે છે તેનું એક સંમતિપત્રક તેમણે જમા કરાવવાનું રહેશે. આ ઉપરાંત અલગ અલગ ગરબીના આયોજકો દ્વારા વિવિધ ફૂડ સ્ટોલ્સ લગાવવામાં આવતા હોય છે, તો તે ફૂડ સ્ટોલ્સ જે લોકો રાખનાર હોય તો તે ફૂડ ઇન્સ્પેક્ટરનું પણ ચકાસ પ્રમાણપત્ર મેળવીને સબમિટ કરવાનું રહેશે. આટલી લોક આટલી સર્ટિફિકેટ સબમિટ કર્યા બાદ જે તે આયોજક હશે તેને જરૂરી મંજૂરીઓ આપવામાં આવશે. જો આયોજક જે છે તેના દ્વારા બીજાની માલિકી જે હોય તેવી જગ્યાઓ, એટલે ખાનગી માલિકીની જગ્યાઓ જે છે ત્યાંથી ભાડે રાખવામાં આવ્યું હશે તો જે તે ખાનગી માલિકની પણ સંપૂર્ણ વિગત અને તેની પાસેથી ભાડા કરાર, ભાડે રાખ્યું હોય તો ભાડા કરાર અને એમનું જે એનઓસી સર્ટિફિકેટ જે હોય એ પણ તેમને રજૂ કરવાનું રહેશે પોલીસ સ્ટેશન ખાતે. અને ત્યાંથી આ બધા જ કાગળોની ચકાસણી કરીને લાયસન્સ બ્રાન્ચ ખાતે આવ્યા બાદ લાયસન્સ બ્રાન્ચ જે છે એ આગળ મંજૂરી આપવા માટેની પ્રક્રિયા હાથ ધરશે.
સર, આ નિયમોનું કડક રીતે પાલન થાય, કોઈ પણ બાંધછોડ ન થાય તે માટે પોલીસ વિભાગ કઈ રીતે આગળ?
આની અંદર એક સિમ્પલ છે કે કોઈ પણ લાયસન્સની જે મંજૂરી જે છે, લાયસન્સ શાખા દ્વારા કોઈ પણ આયોજનની મંજૂરી છે તે અમે જે વાત કરી એટલા પ્રમાણપત્રો અને અલગ અલગ સર્ટિફિકેટ્સ આવ્યા બાદ જ તેને લાયસન્સ આપવામાં આવશે, એ પહેલાં લાયસન્સ નહીં આપવામાં આવે.
સર, ગ્રાઉન્ડના કંઈ ક્રાઇટેરિયા કરવામાં નક્કી કરવામાં આવે છે કે આટલું ગ્રાઉન્ડ હોય તો આટલા જ લોકો આમાં ભાગ લઈ શકશે કે આટલા જ પાસ વેચી શકશે, એવું કંઈ?
જે તે જગ્યાએ જે જગ્યાએ આયોજન કરવામાં આવી રહ્યું છે તો તે ગ્રાઉન્ડ જે છે તેની ક્રાઉડની જે કેપેસિટી છે તેનું વિશ્લેષણ જે છે એ જ્યારે લોકલ સ્થાનિક કક્ષાએથી થાણા અધિકારી વિઝિટ કરશે ત્યારે કરશે અને એને ધ્યાનમાં રાખીને આ બધાને જે આપણે પબ્લિક સેફ્ટી એક્ટનું અગેન આની અંદર પાલન કરવા માટે કહ્યું છે કે જે તે ગ્રાઉન્ડ છે તેની ક્રાઉડ કેપેસિટીને ધ્યાનમાં રાખીને એક સમય જો વધી જાય તો પછી બાકીના લોકોની એન્ટ્રી બંધ કરવા માટેનું પણ એક શરતો જે છે એ આપણે ઉમેરો કરેલો છે.
સર, આપણે ક્યાંય દાંડિયામાં પ્રાઇવેટ પોલીસ સિવિલ ડ્રેસમાં ઊભી રહેશે એવું કંઈ આયોજન?
એટલે આ જે એકવાર જે લોકોને મંજૂરી મળશે અને ગરબાનું આયોજન કરશે તો ત્યાં લોકોની સુરક્ષા અર્થે જે છે એ પોલીસ પોતાનું પેટ્રોલિંગ પણ અલગ અલગ વિસ્તારોમાં રાખશે. તે ઉપરાંત she teams જે છે એ પણ અલગ અલગ ગરબીઓની અંદર પ્રાઇવેટ ડ્રેસીસની અંદર પોતાના અમુક જગ્યાએ જ્યાં જરૂર પડે ત્યાં યુનિફોર્મમાં એ પેટ્રોલિંગને એવું કરતા રહેશે અને તે ઉપરાંત ક્રાઇમ બ્રાન્ચના લોકો જે છે એ પણ પ્રાઇવેટ ડ્રેસની અંદર અલગ અલગ જગ્યાએ પેટ્રોલિંગ કરતા રહેશે.